નમસ્તે. હા, ફરી વખત વાત કરીએ PSI ભરતી વિશે. તમારા પ્રતિસાદ અને તમારી કોમેન્ટના કારણે અને તમે જે રજૂઆતો કરી એના આધારે પીએસઆઈના પ્રિપરેશનની શરૂઆત આપણી ચેનલ દ્વારા થાય છે. હું એવું નથી કોઈ ઓથેન્ટિક પુરાવા કે ઓથેન્ટિક બાબતો મારી આગળ નથી, એવી રીતે કોઈ પણ આગળ નથી કે ભરતી આવવાની છે, બટ વાત છે આવવાની છે. તો એક અનુસંધાન અનુસંધાન ઉપર થોડીક શરૂઆત કરીએ. આજના વિડીયોમાં ચર્ચા કરશું તમારો જે આગળનો જે આપણે વીડિયો છે ત્યાં કેટલીક કોમેન્ટો PSI ભરતી વિશે થોડાક તમારા પ્રશ્નો છે એની કોમેન્ટ વાંચીશ, અને ગઈ જે પીએસઆઈની ભરતી હતી બે હજાર સત્તર એના જે પ્રિલિમ્સનું પેપર છે એનું થોડુંક એનાલિસિસ છે અને એના માર્ક્સ અને કટ ઓફ વિશે ચર્ચા કરવાના છીએ આજના વિડીયોમાં. તો શરૂઆત કરીએ. હા, પહેલાં વાતને, મુખ્ય વાતને વિડીયોને શરૂ કરતાં પહેલાં જણાવતા ખુશી થાય છે કે આજે આપણે જે હ્યુમેનિટી ફેમિલી છે, હ્યુમેનિટી પરિવાર છે, એમાં આપણે ચાલીસ હજાર મેમ્બર થઈ જાય છે. તો બે દિવસ પહેલાં મે બી ચાલીસ હજાર સભ્યોએ આપણે પહોંચી ગયા છે. બસ એક તમારા પ્રેમનું, તમારા સપોર્ટનું અને તમારા જે સહકાર છે એના કારણે આ બધું પોસિબલ બને છે. તો thank you so much for that કે આવી પરિસ્થિતિ છે. કદાચ I think આ જે ચાલીસ હજાર વ્યક્તિઓ છે કે હજુ જે આવનાર મિત્રો છે, મારી દ્રષ્ટિએ એક યુનિક વર્ક કર્યું છે તમે લોકોએ, કેમ કે યુટ્યુબના બધા જ પેરામીટર છે એને ખોટા સાબિત કરી દીધા નથી. તો આપણી ચેનલમાં ક્યારેય મારે નથી કહેવું પડ્યું કે તમે એને સબસ્ક્રાઈબ કરો, મારે નથી કહેવું પડ્યું કે તમે લાઇક કરો, મારે નથી કહેવું પડ્યું કે તમે એને શેર કરો, છતાં પણ તમે બધું કર્યું છે, એટલા માટે આ બધું પોસિબલ છે. તો heartly thank you so much again and again. તો હવે વાત કરીએ આપણા પીએસઆઈનું જે પાછળનું પેપર છે એની થોડીક ચર્ચા કરીએ. એની પહેલાં જે લાસ્ટ વીડિયો છે એમાં તમારા કેટલાક પ્રશ્નો હતા એની કોમેન્ટને ફાસ્ટ ફાસ્ટ વાંચી અને એના જવાબ આપી દઉં. તો હમ પેલું આના અનુસંધાનમાં છે ચૌહાણ ધાર્મિકભાઈની કોમેન્ટ છે, યુટ્યુબની પહેલી એવી ચેનલ જ્યાં એમ નથી કહેવામાં આવતું કે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો. I am proud proud of you sir, કે મને ગર્વ છે કે હું તમારી પાસેથી કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરું છું. હા, પ્રિપરેશન તમે જાતે કરો છો, હું કંઈ નથી કરતો. એક વાત સ્પષ્ટ કહી દઉં, હું મારા અનુભવ ઉપરથી કહું છું, હું માનું છું કે જ્યારે એક વ્યક્તિ પ્રિપરેશન કરે છે અથવા તો કંઈ શીખવા માટે પ્રેરાય છે તો એને બહારથી માત્ર પ્રેરણા મળે છે, થોડુંક સહારો મળે છે, નહીંતર વ્યક્તિ અંદરથી ઊભો થઈને પોતે કંઈ ના કરે ત્યાં સુધી કંઈ પોસિબલ છે નહીં. કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસીસ હોય યા તો કોઈ પણ યુટ્યુબ ચેનલ હોય, દરેક વ્યક્તિ જોઈ છે તો દરેક વ્યક્તિ કેમ સફળ ના થાય? એટલા માટે જે કંઈ પણ પ્રિપરેશન કરો છો, જે કંઈ પણ સફળતા મળે છે એનો મોટાભાગનો સંપૂર્ણ શ્રેય છે એ વ્યક્તિને પોતાને પોતાના મહેનતના કારણે હોય છે. તો thank you so much. હા, ભરતભાઈ શર્મા લખે છે, પીએસઆઈની મેન્સમાં ડિસ્ક્રિપ્ટિવ હોય કે ઓબ્જેક્ટિવ? તો હવે બે હજાર દસ પહેલાં, બે બે હજાર દસ પછી પીએસઆઈની મેન્સ છે એ બટ ઓબ્જેક્ટિવ થઈ ગઈ છે. સાવન ક્રિએશન લખે છે, સર કોલેજ ચાલુ હોય તો એપ્લાય કરી શકાય? એપ્લાય તો તમે કરી શકો, બટ તમે લાસ્ટ સેમેસ્ટરમાં છો અને પરિણામ આવવાનું છે તો જાહેરાતમાં જોવું પડે કે ત્યાં કયા પ્રકારનું સૂચન આપેલું છે, નહીંતર ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યા સિવાય ફોર્મ છે એ ભરવું પોસિબલ નથી. હા, જાહેરાતમાં કંઈ સ્પષ્ટતા હોય તો એને જોઈ લેવી પડે, નહીંતર પીએસઆઈની ભરતી અત્યાર સુધી ગ્રેજ્યુએશન ઉપર આવેલી છે. હા, સૂરજ ભાન ડોડિયા લખે છે, ક્યારે આવશે, કેટલી આવશે? આનું ગૂંચવણમાં પડવા કરતાં કામ કરો યાર, કરેલું કામ વ્યર્થ જતું નથી. એક્ઝેક્ટ સાચી વાત છે. કઈ ભરતી ક્યારે આવશે, ક્યારે નહીં આવે એમાં પડવા કરતાં જેટલા પણ કોન્સેપ્ટ છે, જેટલા પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં સબ્જેક્ટ છે એને તૈયારી કરતા રહીએ તો એ આપણા માટે ફાયદાકારક વાત છે. રોશનભાઈ ચૌધરી લખે છે, સર મોક ઇન્ટરવ્યૂ આવશે કે પીએસઆઈની એક્ઝામમાં? ના, હવે ઇન્ટરવ્યૂ છે એ નીકળી ગયા છે, મતલબ કે ઇન્ટરવ્યૂના જે પચાસ માર્ક્સ હતા એ તમને રનિંગમાં કવર થઈ જવાના છે. સબ્જેક્ટ વાઇઝ કોણ લખે છે? જય જોગરણા લખે છે કે સબ્જેક્ટ વાઇઝ બુકો સજેસ્ટ કરો, તો I will આના માટે એક અલગથી વીડિયો આપીશ. હા, ચૌધરી નવઘણભાઈ, સર પ્રિલિમ્સ પછી ફિઝિકલ આવે છે? હા, પહેલાં પ્રિલિમ્સ પછી ફિઝિકલ અહીંયા આવતું હોય છે. મહાદેવભાઈ ચૌધરી, પેપરનો ટાઈમ બે કલાકનો, અત્યાર સુધી જે પરીક્ષા લેવાય ત્યાં પેપરનો ટાઈમ બે કલાકનો હતો. હિરલબેન ભીલ લખે છે, સર ઓબીસી ગર્લ્સ માટે હાઇટ કેટલી જોઈએ? તો કોન્સ્ટેબલમાં એકસો પંચાવન ગયો જે ભરતીઓ છે એમાં, અને પીએસઆઈની ભરતીમાં બહેનો માટે એકસો અઠ્ઠાવનની હાઇટ માંગેલી હતી. દર્શનાબેન પરમાર, સન્ડેના વીડિયો નથી મૂકતા? હા, તમે જે રમતા રમતા કોન્સેપ્ટ છે બાળકોમાં કંઈક વિકસે એના માટે જે પ્રયત્ન કરીએ છીએ, અમુક વખત વીડિયો શૂટ કરવાનો મોકો નથી મળતો અને હવે નેટને થોડું મળે છે તો પોસિબલ હશે તો એ વીડિયો લાઈવ આપી દઈશ. The local student, sir mains exam વખતે અલગ અલગ ચાર પેપર હોય છે તો બે પેપર વચ્ચે સમય કેટલો મળે, ટાઈમ કેટલો મળે? તો ચાર પેપર એક દિવસમાં બે પેપર રહેતા હોય છે, મે બી બે કે ત્રણ કલાક જેવો વચ્ચે સમય મળતો હોય છે, તો બે દિવસમાં ચાર પેપર અત્યાર સુધી લેવાઈ ગયેલા હતા. ચૌહાણ દીપ્તિબેન પૂછે છે કે પ્રિલિમ્સમાં કાયદો પૂછાય કે ના? પ્રિલિમ્સમાં કાયદો નથી આવતો, એની ચર્ચા આપણે હમણાં કરીએ. એમપી ઝાપડા, સોરી તમારું નામ અથવા તમારી સરનેમ છે એના ઉચ્ચારણમાં મારાથી કદાચ ભૂલ થતી હોય તો આટલી સોરી, બટ પ્રોનાઉન્સિએશન છે એ જેવી રીતે વાંચો એવી રીતે હું કરું છું, કદાચ સરનેમથી હું અજાણ હોઈ શકું. પીએસઆઈ અનામની આશરે ચારસો પચાસ જેવી ખાતાકીય ભરવા મોડ ટુ ડિસેમ્બર અઢારમાં ફોર્મ ભરાયા. હા, સાચી વાત છે. માટે હાલના ચાલુ વર્ષમાં પીએસઆઈની ભરતી આવવાની શક્યતાઓ ઓછી છે. બજેટ જે ઓગણીસ વીસમાં સરકારે પીએસઆઈ સીધી ભરતીની જોગવાઈ કરી હોય તો ખ્યાલ નથી એસઆરપીની ભરતી આવવાની છે, આવી વાતો થાય છે, એના વિશે સાહેબ માહિતી આપો. તો પીએસઆઈની ભરતી અને એસઆરપીની ભરતી આ બંને વાતો આ સ્ટેન્ડ ઉપર જ આધારિત છે કે ભરતીઓ આવવાની છે. તમે કે હું એટલું સ્પષ્ટ જાણતા નથી, બટ જ્યારે જ્યારે આવી વાતો થઈ છે તો એ ભરતીઓ વહેલા મોડી આવી છે, એ એક આ એક તારણ છે, એક અનુસંધાન છે. કેમ કે એક મોટો વર્ગ છે એ ખાખીની તૈયારી કરે છે. છ એક ઓગણીસના પેપરમાં ગણતરી ઘણી ગણી ગણિતે ઘણી બાજી બગાડી નાખી, તેના વિશે ચર્ચા કરો તો આગળની તૈયારી કરવામાં મદદ મળશે. તો બસ ત્યાં એક ઘટના એવી બની કે એક વિષય છે એ વધારે પૂછાઈ ગયો અને બધા છે એ થોડાક હતાહત થઈ ગયા. તો એ વાતને ફરી વખત યાદ કરીને ફરી વખત તરત જ ભૂલી જઈને એવી તૈયારી કરીએ, એવી શીખ લઈએ કે એક વિષય પણ વધારે ભલે પૂછાઈ જાય તો we are ready for that. તો એવી તૈયારી આપણી રાખીએ. મારી ખુદની વાત કરું તો કોન્સ્ટેબલમાં પંચ્યાસી માર્ક હતા, ગ્રાઉન્ડમાં પિસ્તાલીસ સેકન્ડથી નોકરી ગુમાવી. યસ, પંચ્યાસી માર્ક્સ હતા તો નોકરી તમારા હાથમાં હતી જ, બટ અનફોર્ચ્યુનેટલી દર વખતે જીવનમાં સરખી ઘટનાઓ ઘટતી નથી. ક્યારેક ક્યારેક આપણે ઈચ્છતા હોય એનાથી ઉલટું થતું હોય છે, બટ વારંવાર પડી અને વારંવાર ઊભા થઈ અને કર્મ કરતા રહીએ તો સફળતા છે એ મુશ્કેલ છે નહીં. તેમજ બિન સચિવાલય ક્લર્ક તલાટી વિશે પણ એક વિડીયો બનાવો. આ તૈયારી કરતા મિત્રોના કેટલાક કોમન સવાલ આ મુજબ છે. તો બિન સચિવાલયની બુક્સ માટે અને ટિપ્સ માટે એક વિડીયો આપેલો છે. પરીક્ષા ક્યારે લેવાશે, અમારી પાસે કેટલો સમય છે, આ સમય માટે સફળતાની રણનીતિ. તો રણનીતિમાં છે થોડુંક માટે થોડુંક વિચારી અને એના માટે વિડીયો આપીશ, બટ ટાઈમ વિશે સ્પષ્ટ ના કહી શકાય, બટ ત્રણ ત્રણ મહિના સાડા ત્રણ મહિના જેવું માની અને તમારે પ્રિપરેશન કરવું જોઈએ. અને વિષયમાં કેટલું કોને મહત્ત્વ આપવું એના વિશે થોડીક અલગથી વાત કરશું. ખાસ અત્યારે એવો સમય છે કે જ્યારે તમને અવકાશ મળે, સમય મળે, તો જે વિષયો વીક છે એના ઉપર ફોકસ કરવું જોઈએ. ડોડિયા પીરાભાઈ લખે છે, હાલ તમે કઈ પોસ્ટમાં છો? તો હું બિન સચિવાલય ક્લાર્ક જુનિયર ક્લાર્ક છું ગીર સોમનાથ જિલ્લામાં. બસ, તો આ હતા તમારા કેટલાક લાસ્ટ વિડીયોના પ્રશ્નો. I hope કે એનો જવાબ તમને છે એ સંતોષકારક મળી ગયો હોય. વાત કરીએ બે હજાર સત્તર પ્રિલિમ પરીક્ષા, હા, પીએસઆઈ સો માર્ક્સનું પેપર હતું. થોડુંક અહીંયા શબ્દ વોટ્સએપમાંથી જ મને ફાઇલ મળેલી છે, ફ્રેન્ડે આપેલી છે, એટલે મેં મારી રીતે એનાલિસિસ કરેલું છે નહીં, બટ ટ્રુ છે, ખોટું પણ નથી. તો લાસ્ટ પેપર સો માર્ક્સનું હતું, એમાં ઇતિહાસના વીસ પ્રશ્નો હતા, ભૂગોળના સોળ પ્રશ્નો હતા, વિજ્ઞાનના પંદર પ્રશ્નો હતા, ગણિત રિઝનિંગના બાર પ્રશ્નો હતા, સાત પ્રશ્નો કરંટ અફેર, બંધારણના ત્રણ પ્રશ્નો, અર્થશાસ્ત્ર પાંચ, કમ્પ્યુટર એક, મનોવિજ્ઞાન નવ અને અન્ય બાર પ્રશ્નો હતા. તો આ પ્રકારનું પેપર હતું, આ પ્રકારનો સિલેબસ હતો અને આ રીતે પ્રશ્નોનું પેપર છે એ. તો થોડોક તમે આના ઉપરથી આઈડિયા લડાવી શકો કે આ પ્રકારનું પ્રિલિમ્સ રહી છે. વાત કરીએ કટ ઓફ માર્ક્સની, તો I think સત્તાવન પોઈન્ટ પંચોતેર સમથિંગ છે એ કટ ઓફ રહેલું હતું. તો એક વસ્તુ વાત ધ્યાનમાં રાખવાની છે, કે મેન્સની તૈયારી છે એમાં જે વીક પડતા વિષયો છે એની તૈયારી કરતાની સાથે સાથે પ્રિલિમ્સ પરીક્ષા ઉપર ભાર આપવો પણ વધારે જરૂરી છે. કેમ કે મેન્સની પ્રિપરેશન વધારે કરવામાં પ્રિલિમ્સમાં એક બે માર્ક્સ ચૂક થઈ જાય તો મેન્સ ફેસ કરવા નહીં મળે. તો થોડુંક પ્રિલિમ્સ માટે પણ પ્રિપરેશન કરવું અને જે વિષય મેન્સના આપણા વીક પડે છે એને પણ અત્યારથી સમય ફાળવવો જોઈએ મારી દ્રષ્ટિએ. તો આ વાત હતી પીએસઆઈની જે લાસ્ટ ભરતી છે એની પ્રિલિમ્સ પરીક્ષાના પેપર એનાલિસિસ વિશે. આ પ્રકારનું કંઈક પેપર હતું, તો આ વાતને ધ્યાનમાં રાખજો. હા, પીએસઆઈની તૈયારી એક રીતે એક હોપ સાથે કરીએ છીએ, બટ મોટાભાગના પ્રિલિમ્સના સબ્જેક્ટ છે અને મેન્સના સબ્જેક્ટ પણ એક કાયદાને બાદ કરતાં બધા મોટાભાગના સબ્જેક્ટ છે એ તમને એક યા બીજી પરીક્ષામાં કામ આવવાના જ છે, તો આમાં કંઈ નુકસાન નથી. તમે તૈયારી કરો છો તો મારા કરતાં પણ વધારે સમય તમારે ફાળવવો પડશે, એ સો ટકાની વાત છે. તો મારે તો થોડોક સમય વીડિયો માટે ફાળવવાનો છે, તો તમે તમારો એટલો પ્રતિસાદ છે અને તમારે તમને એવું લાગે છે કે આની શરૂઆત કરવી જોઈએ, તો હવેથી કાયદા સાથે સાથે અન્ય ટોપિક છે એના પણ ધીમે ધીમે શરૂઆત કરશું. બસ, તો આ વાત હતી પીએસઆઈ પ્રિલિમની. જે મિત્રો તૈયારી કરે છે અને કરવા જઈ રહ્યા છે એ બધાને ચેનલ તરફથી હાર્ટલી ઓલ the best અને ફરી વખત again and again thank you so much for that. All the best.